નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આપણા ત્યાં એક કહેવત છે કે ભાઈ બાવાના બે બગડ્યો. તો ખરેખર બાવાનો બે શું બગડ્યો એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો આપણે જોઈએ છીએ કે ઘણા જ લોકો સંસારનો રસ છોડીને ભગવાનની ભક્તિ કરવા, સત્યની શોધમાં પોતાના કલ્યાણ માટે આ લક્ષ ચોરાસીની જેલમાંથી છુટકારો મેળવવા, જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા અને સંસારના દુઃખોનો નાશ કરી અખંડ આનંદની શોધમાં મનના કહેવાથી હરખપદુડા થઈ કોઈ પણ વિચાર કર્યા વગર સંસારને છોડી દેશે. કેમ કે આ સંસાર છોડવાની ક્રિયા આપણને મન જ કરાવે છે. તેનો પણ બે કારણ હોય છે. પહેલાં તો સંસારમાં જીવન જીવવા માટે કોઈને કોઈ પ્રકારની મહેનત કરવી પડતી હોય છે. તો જેને મહેનત નથી કરવી અને લોકોના પૈસે પૈસે વગર મહેનતે લહેર કરવી છે તેવા લોકો માટે સૌથી સારો રસ્તો બાવા બની જવાનો છે. કેમ કે આ વગર પૈસા આ વગર પૈસાનો ધંધો છે. બાવા બનવામાં ક્યાં પૈસા ખર્ચવાના છે, એમાં ક્યાં મૂડી રોકવાની જરૂર છે? ફક્ત એક ભગવી લુંગી, એક ભગવો જબ્બો અને માળા, આટલું તમે લાવીને બાલ વધારી દો, સાધુ બની ગયા. ત્યાં તમારા પર ક્યાં સ્ટેમ્પ મારેલું છે કે એમબીબીએસ થયેલું, આની ડિગ્રી આ છે, આની ડિગ્રી આ છે, આ ડિગ્રીવાળો બાવો છે, આ નીચી ડિગ્રીવાળો બાવો છે, એવા કોઈ સ્ટેમ્પ તો મારેલા જ નથી. એટલે સારામાં સારો ધંધો બાવાનો, એમાં નુકસાન જાય જ નહીં, એમાં ખોટ જાય નહીં, સો ટકા પરફેક્ટ, સોએ સો ટકા તમારે લાભ જ હોય, એમાં ક્યાંય નુકસાનની તમને મળે જ નહીં. તો સારામાં સારો ધંધો છે અને આપણું સન્માન પણ વધે છે. લોકો આપણને બાપુ બાપુ પણ કહે છે અને આવક પણ થાય છે. અને બીજા નંબરે જેનો પરિવાર ગરીબ વર્ગનો હોય છે તેવા લોકો વિચાર કરે છે કે આ ગરીબીમાં રહેવાથી શું ફાયદો? જો હું અહીંયા રહીશ તો હું ગરીબ જ રહીશ, તો લાવને આ ગરીબીમાંથી બહાર નીકળવા ભગવા વસ્ત્ર પહેરી લઉં. તો આવા બે પ્રકારના સાધુઓ આજે વધારે જોવા મળે છે અને આવા લોકો મનના ગુલામ હોય છે. મન જ તેમને ભગવા કપડાં પહેરાવે છે, કેમ કે જેની અંદર સત્યની તરસ જ નથી, જેને મનુષ્ય જન્મને સમજી શક્યા જ નથી કે મને મનુષ્ય જન્મ મળ્યો છે તો આ એક રસ્તો છે આત્માનો ઉદ્ધાર કરવાનો, તો લાવ હું સંસાર છોડી, સંસારની આધિ વ્યાધિ ઉપાધિ છોડી જંગલમાં એકાંત કરું અને સત્યની શોધ કરું કે હું પોતે કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું. તો હું સ્વયંને ઓળખી આ બંધનમાંથી મુક્ત થઈ જાઉં. જેમ કે રાજા ભર્તુહરી, ગોપીચંદ, બુદ્ધ અને મહાવીર ને જે સત્યની તરસ લાગી અને તેમને સંસાર અવરોધ લાગ્યો તો પોતાનો રાજપાટ છોડીને જંગલમાં પોતાના ઉદ્ધાર માટે ચાલ્યા ગયા. તો તેમને બંને કામ સુધારી લીધા. જ્યાં સુધી રાજ્ય કર્યું ત્યાં સુધી વિષય વાસના સંપત્તિને પણ મન મૂકીને ભોગવી લીધી અને જ્યારે સંસાર છોડીને જંગલમાં ગયા ત્યાં પણ તેમને વિષય વાસનાનો ત્યાગ કરી પોતે પોતાને સ્વયં ઓળખી પણ લીધા અને મુક્તિ પણ મેળવી લીધી. પરંતુ જેને સંસારના સુખ પણ ભોગવ્યા નથી, સંસારની મજા પણ ચાખી નથી, જેમને વિષય વાસનાનો રસ પણ નથી ચાખ્યો, તો આવા લોકોનું જીવન ધોબીના કૂતરા જેવું બની જાય છે, ન ઘરનો કે ન ઘાટનો. એટલે એટલે તો આજે બાવાનો બે બગડ્યો, ના સંસારમાં રસને ના સંસારના રસને માણી શક્યા કે ન આત્માનો ઉદ્ધાર કરી શક્યા, ન પોતે પોતાને ઓળખી શક્યા અને તેના બદલે કોઈ પણ દેવી દેવતા ગુરુનો સહારો લઈ તેના નામની દુકાનો ચલાવવા લાગ્યા. તો એક વાત તો નક્કી છે, મુઓ બંને બગડ્યો તો બગડ્યો, પણ આ લોકોને ધંધો નુકસાનમાં નથી. ભલે મુક્તિ ના મળી તો કંઈ વાંધો નહીં, મનુષ્ય જન્મને ન ઓળખી શક્યા એનો પણ વાંધો નથી, પરંતુ લોકોના પૈસે એશ આરામની જિંદગી જીવવાનો તો લાભ મળી ગયો. પરમાત્માએ પરમાત્માને ન ઓળખ્યા એનો પણ કંઈ વાંધો નથી. સંસારના લોકો તો એમને ઓળખતા થઈ ગયા, ભલે સ્વર્ગ ન મળ્યું તો એનો પણ કંઈ વાંધો નથી. સંસારમાં સન્માન તો મળી ગયું, ભલે જીવનને જાણી ન જોયું તેનોય પણ કંઈ વાંધો નથી, પરંતુ જગતમાં લોકો બાપુ બાપુ કહેવા લાગ્યા અને બાપુ થઈને રહ્યા એટલે સંતોષ છે. અવસર તો મળી ગયો, ભલે બે બગડ્યા પણ સમાધિ બનાવવાનો તો અવસર મળી ગયો. મતલબ જે લોકોએ ભગેડું, મતલબ આપણે એવા લોકોને ભગેડું જ કહીએ છીએ કે ખરેખર તો એકે બગાડવાની જરૂર નથી. પરમાત્માની ભક્તિ સંસારમાં જ કરી શકાય છે. એના માટે કોઈ આડંબરની જરૂર નથી, એના માટે ભગવા કપડાની જરૂર નથી, એના માટે જટાઓ વધારવાની જરૂર નથી, એના માટે ઘર બાર છોડી પરિવાર છોડીને જંગલમાં જવાની જરૂર નથી. અને તમે જંગલમાં જઈને તમે જો વિષય વાસનાથી ભરેલા હશો તો ત્યાં પણ તમારા માટે એકાંત નથી. તો આપણો જન્મ સંસારમાં જ થયો છે, તો પહેલાં સંસારને ભોગવી લ્યો, ધરાઈને સંસારનો રસ પી લ્યો. અને જો ધરાઈને સંસારનો રસ પી લઈશું, ધર ધરાઈને વિષય વાસનાઓ ભોગવી લઈશું, તો પછી જ્યારે આપણે એકાંતમાં જઈશું ત્યારે એ વિષય વાસનાઓ આપણને સહયોગ કરશે, આપણને સતાવશે નહીં. માટે બે બગાડવાની જરૂર જ નથી. પહેલાં સંસારને ભોગવો અને સંસારને પૂરેપૂરો ભોગવી લીધા પછી પછી સંન્યાસમાં ધારણ કરો, પછી જ સંન્યાસીમાં ડગલાં માંડો, તો તમારું કલ્યાણ જ થશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.